કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે રૂ.૩ કરોડ ૮૮ લાખના ખર્ચે નિર્માણ પામેલ ધુતારપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ, ગ્રામગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલે જામનગર જિલ્લાના ધુતારપુર ગામે સ્વામિનારાયણ મંદિરની બાજુમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી પૂનમબેન માડમ પણ સહભાગી થયા. તેમજ અત્યાધુનિક સુવિધાઓ સાથે સજ્જ નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગને લોકો માટે ખુલ્લું મૂકી મંત્રીશ્રી અને સાંસદશ્રીઓ સેન્ટરની મુલાકાત કરી ઉપલબ્ધ સુવિધાઓ વિશે માહિતી મેળવી જરૂરિયાતમંદ લોકોને આરોગ્યલક્ષી સેવા મેળવવા અનુરોધ કર્યો. આ તકે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી આરોગ્યલક્ષી સુવિધા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ભારતમાં લાગુ છે. આયુષ્યમાન કાર્ડ થકી જરૂરિયાતમંદોને રૂપિયા 10 લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. કોરોના ક્ષેત્રે જામનગર જિલ્લાના ધુતારપુર આરોગ્ય કેન્દ્ર દ્વારા નોંધપાત્ર કામગીરી કરવામાં આવી હતી. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિર્માણ થકી લોકોને અત્યાધુનિક સુવિધાઓનો લાભ મળી રહેશે. અગાઉ લોકોને સારવાર માટે દૂર સુધી ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આજુબાજુ 40 જેટલાના ગામડાઓને અંદાજે 45,000 જેટલા લોકોને નજીકમાં જ આરોગ્યની સવલત મળી રહેશે. ભારત દેશના વિકસિત રાષ્ટ્ર બનાવવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ધ્યેયને લક્ષ્યમાં રાખી ગુજરાત સરકારના લોકોને સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપી આરોગ્યલક્ષી અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને તેનો લાભ છેવાડાના માનવીને મળી રહ્યો છે. ધુતારપુર આરોગ્ય કેન્દ્રના ટીમની સારી કામગીરી બદલ મંત્રીશ્રીએ તમામ ડોક્ટરોને અભિનંદન પાઠવ્યા.